તો ભાઈ જુઓ, શ્રાવણ મહિનાના બધાને હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય સીતારામ.
લે,
મારે આજે શ્રાવણ મહિનો, આજ શ્રાવણ મહિના દાડા થયા પોચ, એટલે હું કરું છું એક ટણું, ખાતો નહીં. બપોરે ખાઈ લઉં, હજી ખાતો નહીં. એટલે કીધું હજી મારા ફરાળ લગભગ નહીં કરતો હું, ચા જોવો મારે પીવા. ને એ મારા વાદે હમણાં એ ભેજો ને તે મારા ખાવા જ નહીં ને જો ચા તો બનાવી, અંગાત અંગાત પૌવા બનાવ્યા.
તે પૌવા તો કઈ મોટી વસ્તુ નહીં.
હા,
પૌવા તો મોટી વસ્તુ હે.
પેલા તું મરચા લાલ મરચું નાખીને બનાવતી, આજે પછી લીલા મરચું નાખીને બનાવે,
આમાં હું આમાં કામ ખોલજે, આ ખોલજે.
પૌવા હે પૌવા,
હા જો આ પૌવા બનાવ્યા.
પૌવા બનાયા ખટમીઠા મસ્ત મસ્ત પૌવા.
અલગ બનાવ્યા. મસ્ત.
હેડો ખાવા.
શું ખાય હર્ષેલો? હેડો ખાવા દે. મારો ઉપવાસ હોય એટલે ઘરમાં બધો ઉપવાસ હોવો જોઈએ.
હા,
સાબુદાણાની ખીચડી બનાવીને આખા ઘરને ખાવાની હોય. આપણે ગુજરાતીઓમાં એટલો બધો પ્રેમ હોય, તો ઉપવાસ એક જણનું હોય ને તો આખું ઘર ઉપવાસ કરે.
એવું તો ભૂખ્યું ના રહેવાય આપણે, એવું થોડું હોય. હે, એવું હોય કે એક જણ ઉપવાસ કરે, બધા ઉપવાસ કરે, એવું જ ના હોય ને.
એમ નહીં,
હા,
ભગવાને જ એવું કીધું.
પપ્પા સારું બનાવીને ખાવા, આપણે સારું બનાવીને ખાઈએ. ઉપવાસ વાળી સારી વસ્તુ બનાવીને ખાવાની, તો એમને ખાવા મળે ને આપણે ખાવા મળે.
મેં કાલ ચીક્કી બનાવી, એકલા ખાધી,
હમ.
બધા ખાધે.
આખા ઘરને ખાધી.
સવારે હું ચા પી.
એટલે હું સાબુદાણા
ખાધી કે ના ખાધી? લે, આખા ઘરને ખાધી.
સાબુદાણા ખીચડી બનાવે એમ કહો,
સાબુદાણાની ખીચડી બનાવો, મોરૈયાની ખીચડી બનાવો, રાજગરાની બનાવો, પણ ઉપવાસમાં ખવાય એવું
પણ એ ભાવે નહીં તો અમારે એક ટાણું થઈ જાય તાર તમારે ભેગું
તો એમ ખાવું પડે.
એક ટાણું થઈ જાય તો અમને એક ટાણું કર્યું કહેવાય. હા,
ત્યાં એક ટોણા વગર એક ટોણું જ છે ને.
એટલે મારે એકલો લુખે લુખો ચા જ પીવાનો.
હું બનાવું કયો?
હું બનાવું તે
ખાવું શું તમારે? તો બનાવી દેડો.
હવે હું આઠ વાગે બનાવે હે,
હોવે,
આખા વીડિયો તો બોલ બોલ કરે.
હા હા, મોરે ખીર બનાવી દે. મોરે ખીર ખાવી? હા,
ચા કડક બનાવે.
જેવા કરતા તો શું કામ કરો હો? ના થતું હોય તો
હમ.
જો મિત્રો, ના થતું હોય તો કરાવજો. અમારે નહીં થતું, અમે નહીં કરતા. ભલું કરજો ભગવાન. અને ના ના થતું પછી ના કરાય. એક ટાણું તો એક ટાણું જ કહેવાય, પછી બીજે ટાણું ખવાય? તમે કોમેન્ટમાં આમ આમ કર, આમ કર,
પણ હમું ખાવા હમું ના બેહાય. મને ચા પેલા ઘરમાં હાલ દેવાય.
ચા ચા
હમું ખાવા
તમે તમે જ કોમેન્ટમાં જણાવજો કે એક ટાણું કરે તો બીજી વાર ફરાર કરાય, તો પછી એને એક ટાણું કહેવાય? તો કોમેન્ટમાં લખજો.
એટલે એક પ્રમાણ નહીં, પણ હમું ખાવા ના બેહાય. મોણાનો ઉપવાસ હોય ને હમું ખાવા ના બેહાય, બીજા ઘરમાં જઈને ખાવા બેહવાનું હોય. બેસી જવાય કન.
તમે બેઠા હો અમે
હું હમ તી મને કીધું ચા કાઢું તમારી.
અમારા સામે તમે બેઠા હો, અમે તો ઘરમાં જ બેસી, રવડામાં જ બેસીને ચા પીવા ખાવા.
એ પાપ લાગે મને. ભલે ભગવાન.
હું તો કઈ બોલ્યો જ નહીં.
હા, બોલો રાજા.
હું હાલ કશું બોલવું જ નહીં. જય સીતારામ.
ચેમ કઈ નહીં બોલ બોલ બોલ.
ના.
હવે ભૂખ નહીં લાગી, પણ ક્યાં તો કહેવાનો ભાવ એવો, કોઈક માણસ ઉપવાસ હોય ને, હમ ખાવા ના બેહાય, એનો ઉપવાસ તમે ભગાવો.
કોક તો મને કહે છે કે મહારાજને તો મક્કમતા રાખવી પડે.
મક્કમતા જ છે આ જો.